અને તમારા મનમાં ઘણા બધા વિચારો આવી ગયા કે આ લોકો આમ કરી દીધું ને ભળી ગયા ને મને એકલી મૂકી દીધી તો બેન પહેલે તમારે શું કરવું છે ને વિચારી લ્યો અને માણસ માત્ર ભૂલને પાત્ર હોય હંમેશા માણસથીને જ ભૂલ થાય રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે માણસ ખરાબ નથી આજે રૂપાલા સાહેબે કોઈ પણ માણસ એક ભૂલ કરે ને તો એના સાત કામને ને વખાણવા પડે એક ભૂલ ને ના જોવાની હોય અને તમે

કે તમારાથી પણ એકવાર ભૂલ થઈ દલિત સમાજ માટે બોલ્યા હતા તો તમને દલિત સમાજે પણ મોટું મન રાખીને માફ કર્યા હતા એના ભૂલતા અને બેન રૂપાલા સાહેબના શબ્દોની ભૂલ છે એમને વાત

અને મારી પાસે એક વિડિયો નું પ્રૂફ છે એની અંદર એવું બોલે છે કે અમે આલુ મવાલી દીકરીઓ નથી અમે આલુ મવાલી ની બાયડીઓ નથી તો શું બીજા બધા સમાજના આલુ મવાલી છે તો તમે તમારી જીભ ઉપર કંટ્રોલ રાખો અને પછી બોલો આજે સત્રિય સમાજ છે આટલું બધું હેલ્પ કરવાથી તમે અમને શું આપ્યું બીજી વસ્તુ

કેમને મોટું મન રાખીને માફ કરી દયો આ પદ્મિની બેન ખોટી રીતના સમાજને ઉસ્કેરે છે અને અત્યારે બેન ભૈરુ ભૈરુ બોલે છે એટલે બેનને પૂછો કે તમારે શું કરવું છે ચૂંટણી લડવી છે તમને સ્ટેજ ઉપર ઓછું બોલવાનો સમય આપ્યો તો ઓય ખોટો લાગ્યો ત્યારે તમે એવા રેકોર્ડિંગ બહાર પાડો છો કે આજે ગાંધીનગર બધા મળવા ગયા

મોટું મન રાખીને હું ક્ષત્રિય સમાજને અપીલ કરું છું કે મને માફ કરી દો મોટું મન રાખીને અને સાથ આપો સહકાર આપો એ આપણા બાપ દાદાની ઉમર નઈક વડીલ છે અત્યારે સાથની જરૂર છે અને આ વ્યક્તિ લોકોને ઉશ્કેરે છે ખોટી રીતના અવડા રસ્તે લઈ જાય છે પટેલ સમાજને ક્ષત્રિય સમાજને ઝઘડા કરાય એવું કરે છે પણ ભાઈઓ આપણે એવું નથી કરવું જોડે મળીને સાથ આપી અને મોટું મન રાખીને માફ કરી દો મારા ભાઈઓ જય માતાજી